દૈનિક બાઈબલના વાંચનો.
ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના ઓગણીસમા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા સંત મેક્સિમિલિયન કોલ્બેનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન યહોશુઆના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન યહોશુઆના ગ્રંથમાંથી, અધ્યાય ત્રણ, કલમ સાતથી અગિયાર અને તેરથી સત્તર. પછી પ્રભુએ યહોશુઆને કહ્યું, આજથી હું એવું કરવા માંડીશ જેથી ઇસરાયેલીઓ તને મહાપુરુષ તરીકે માન આપે અને તેમને ખાતરી થાય કે હું જેમ મોશેની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ. કરારની મંજૂષા ઉપાડીને ચાલતા પુરોહિતોને તું આજ્ઞા કર કે તમે જ્યારે યર્દન નદીને કિનારે પહોંચો ત્યારે પાણીમાં જઈને ઊભા રહેજો. પછી યહોશુઆએ લોકોને કહ્યું, આમ આવો અને તમારા ઈશ્વર પ્રભુના વચન સાંભળો. આખી પૃથ્વીના પ્રભુની મંજૂષા તમારે મોખરે રહીને યર્દન નદીને ઓળંગશે અને એ ઉપરથી તમને ખાતરી થશે કે જીવતો જાગતો ઈશ્વર તમારી વચ્ચે વસે છે અને તે તમારી આગળથી કનાનીઓને, હિત્તીઓને, હિવ્વીઓને, પરિઝીઓને, ગિરગાશીઓને, અમોરીઓને અને યબૂસીઓને હાંકી કાઢશે. આખી પૃથ્વીના પ્રભુના કરારની મંજૂષા ઉપાડનારા પુરોહિતો પાણીમાં પગ મૂકશે એટલે યર્દન નદીનું વહેણ કપાઈ જશે અને ઉપરવાસથી આવતું પાણી થંભીને એક જગ્યાએ ભેગું થઈ જશે. આથી લોકોએ જ્યારે છાવણીમાંથી નીકળીને યર્દન નદી ઓળંગવા ચાલવા માંડ્યું ત્યારે પુરોહિતો કરારની મંજૂષા ઉપાડીને તેમની આગળ આગળ ચાલવા લાગ્યા. કાપણીની મોસમમાં યર્દન નદીના કાંઠા પૂરથી ઉભરાતા હોય છે. પુરોહિતોએ યર્દન નદીને કિનારે પહોંચીને તેના પાણીમાં પગ મૂકતા જ ઉપરવાસથી આવતું પાણી થંભી ગયું અને ઠેઠ સારથાન નજીક આવેલા અદામ શહેર સુધી ભરાઈ ગયું. અરાબાના એટલે કે ખારા સમુદ્ર સુધી વહેતું નીચાણવાસનું પાણી બિલકુલ કપાઈ ગયું અને લોકો યરીખો સામે નદી ઓળંગી ગયા. બધા ઇસરાયેલીઓ સૂકી જમીન ઉપર થઈને નદી ઓળંગવા લાગ્યા અને પ્રભુના કરારની મંજૂષા ઉપાડનારા પુરોહિતો આખી પ્રજા પાર ઉતરી ગઈ ત્યાં સુધી યર્દન નદીની વચ્ચોવચ્ચ સૂકી જમીન ઉપર સ્થિર થઈને ઊભા રહ્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી અઢારમા અધ્યાયની એકવીસમી કલમથી ઓગણીસમા અધ્યાયની પહેલી કડી સુધી.
ક્ષમા ધર્મ. પછી પિતરે આવીને પૂછ્યું, પ્રભુ, મારો ભાઈ મારો અપરાધ કરે તો મારે કેટલી વાર ક્ષમા કરવી? સાત વાર? ઈસુએ તેને કહ્યું, મારો જવાબ એ છે કે સાત વાર નહીં, પણ સિત્તેર વખત સાત વાર. ઈશ્વરના રાજ્યને તો પેલી રાજાની વાત સાથે સરખાવી શકાય. તેણે પોતાના નોકરો સાથેના હિસાબ ચોખ્ખા કરવાનું નક્કી કર્યું. તેણે હિસાબ કરવાની શરૂઆત કરી ત્યાં જ તેની આગળ એક એવા માણસને રજૂ કરવામાં આવ્યો જેને લાખોનું દેવું હતું. દેવું વાળવાનું તેનું ગજું નહોતું, એટલે રાજાએ તેને અને તેના બૈરી છોકરાને તથા તેની બધી મતાને વેચીને દેવું વસૂલ લેવાનો હુકમ કર્યો. પેલો નોકર લાંબો થઈને પગે લાગ્યો અને બોલ્યો, જરા ખમી જાઓ મા બાપ, હું આપનું બધું દેવું ભરપાઈ કરીશ. આથી માલિકને દયા આવી અને તેણે દેવું માફ કરી નોકરને જતો કર્યો. પણ બહાર નીકળતા જ પેલા નોકરને એક સાથી નોકર મળ્યો જેની પાસે એનું થોડું લેણું હતું. એણે તેને ગળચીમાંથી પકડીને કહ્યું, મારું લેણું ચૂકતે કર. પેલો નોકર પગે પડ્યો અને કાલાવાલા કરીને બોલ્યો, જરા ખમી જાઓ, હું તમારું દેવું ભરપાઈ કરીશ. પણ તેણે માન્યું નહીં અને જઈને દેવું વાળતા સુધી તેને જેલમાં નંખાવ્યો. આ જોઈને બીજા નોકરોને બહુ દુઃખ થયું અને તેમણે જઈને જે બન્યું હતું તે બધું પોતાના માલિકને કહી સંભળાવ્યું. રાજાએ પેલા નોકરને તેડાવી મંગાવીને કહ્યું, બદમાશ, તારી વિનંતીથી મેં તારું બધું દેવું માફ કર્યું, તો મેં જેમ તારા ઉપર દયા કરી તેમ તારે પણ તારા આ સાથી નોકર ઉપર દયા નહોતી કરવી જોઈતી? અને માલિકે ગુસ્સે થઈને દેવું પૂરેપૂરું વાળતા સુધી તેને રીબાવવાનો હુકમ કર્યો. જો તમે પણ પરસ્પર પૂરા દિલથી માફ નહીં કરો તો મારા પરમપિતા પણ તમારી સાથે આ જ પ્રમાણે વર્તશે. આ પ્રવચનો પૂરા કરીને ઈસુ ગાલિલ છોડીને યર્દનને પેલે પાર આવેલા યહૂદિયાના પ્રદેશમાં આવ્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.